વિનુભાઈ સિંગાડા છે ને એ ભયયુક્ત સમાજને ભયમુક્ત કરાવવા માટે એને ઘણા બધા પ્રયત્નો કર્યા હતા. તો આજે ક્યાંક ને ક્યાંક ગોંડલમાં ફરી પાછો એવું કહેવાય ને માહોલ દેખાય, જો કે વર્ષોથી આ માહોલ ચાલતો આવે છે, પણ અમને ક્યાંક એવું લાગે છે કે જે કંઈ પણ હમણાં થોડા સમયમાં જે કંઈ પણ ઘટનાઓ બની એ ઘટનાઓને લઈને અમને એવું લાગે છે કે ફરી પાછો એક વખત આ મુહિમને ઉપાડવી પડશે. એટલે વિનુભાઈ સિંગાડાની જન્મ જયંતિએ ભયયુક્ત સમાજને ભયમુક્ત કરવા, એટલે કે વિનુભાઈ સિંગાડાની વિચારધારાને ફરી પાછી એક વખત જીવંત કરવા માટેનો મારો એક પ્રયાસ છે. ગોંડલની જનતા ભયમુક્ત બને અને અવાજ ઉઠાવે, જે પીડાથી પીડાઈ રહ્યા છે એના માટે એ અવાજ ઉઠાવે, પોતે અવાજ ઉઠાવે, એના માટે અમે પણ સાથે ઊભા છીએ.
તો એ વિશે આપનું શું કહેવાનું?
ભાઈ, આ વાત ખાલી પાટીદારોની નથી, આ અઢારે વર્ણના લોકોની વ્યથા છે. એટલે ખાલી પાટીદાર શબ્દ વાપરવો હું યોગ્ય નથી સમજતી. તમામ લોકો આ વસ્તુથી પીડાઈ રહ્યા છે અને જે કોઈ પણ અવાજ ઉઠાવે છે ને એનો અવાજ ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં આવે છે. મારી સામે આટલા બધા પત્રકારો ઊભા છે, હું તમને લોકોને સવાલ કરું છું કે તમને પણ ડર છે ક્યાંક ને ક્યાંક, તમારી સાથે પણ કંઈક ને કંઈક એવું થયું છે, મારી પાસે એવી પણ વાત આવી છે. જો એવું ના હોય તો ઘણી બધી એવી ઘટનાઓ છે જે તમારે ચલાવવી જોઈએ તમારા માધ્યમથી. ગોંડલની લોકલ મીડિયાને પણ હું ખાસ કરીને કહેવા માંગુ છું, મારી પાસે આરોપીઓની આ છે ને આખી ફાઇલ છે, આ ચિઠ્ઠો છે એનો, અને તમારી ફરજમાં આવે છે કે આ ચિઠ્ઠો છે ને લોકોની સામે ઉજાગર કરો. આમાં એની તમામ કુંડળી છે અને એમાં કેટલા બધા કેસ હું તમને ગણીને બતાવું. 15થી 16 વર્ષની ઉંમરે એક સગીર વયના બાળકનું એને હત્યા કરી નાખી હતી 1.25 રૂપિયાની ટિકિટ માટે. એના પછી પીએસઆઈ ચાવડાની હત્યા કરી નાખી, અધિકારી લેવલના માણસની હત્યા કરી નાખી, જયંતિભાઈ વાડોદરિયાની હત્યા કરી નાખી, નિલેશભાઈ રૈયાણીની હત્યા, વિનુભાઈ સિંગાડાની હત્યા, ગોવિંદભાઈ દેસાઈને છરી વડે એને હુમલો કર્યો હતો, પોપટલાખા સોરઠિયા ચાલુ ધારાસભ્યની હત્યા કરી નાખી, વલ્લભભાઈ જે આરોગ્ય મંત્રી હતા એમની હત્યા થઈ, રાજકુમાર જાટ હમણાંનો નવો નવો કેસ તમને બધાને ખબર છે. અને તમારો અધિકાર છે, તમારી ફરજ છે કે તમે એને પૂછો કે આમાં જે મિસિંગ ફૂટેજ છે એ ક્યાં છે. પોલીસ તંત્રને પણ સવાલ કરો, જેવી રીતે અમારી પાસે આવો છો સવાલ કરવા માટે, એવી રીતે તમે પોલીસ તંત્રને, ન્યાયતંત્રને, બધાને સવાલ કરો, સરકારને સવાલ કરો. એના પછી આશીષભાઈ કુંજડિયા, એની ઉપર હત્યાનો પ્રયાસ થયો હતો. રાજુભાઈ સોલંકી, જુનાગઢ જે દલિત સમાજના છોકરા ઉપર જે કંઈ વીતી હતી તમને બધાને ખબર છે. ને અત્યારે એ સમાજ, એ પરિવાર ઉપર ક્યાંક ને ક્યાંક ગંભીર કલમો લગાડી અને એને કનડગત કરવામાં આવી રહ્યા છે. પછી દેવ સાટોડિયા, હમણાં પાટીદાર સમાજના દીકરા ઉપર જે કંઈ પણ હુમલો કરવામાં આવ્યો, 17 વર્ષનો છોકરો હતો સાહેબ. અને નાની એવી ઘટના જે મારે એના ફાધર સાથે વાત થઈ હતી, એના પપ્પાએ મને કીધું હતું કે ભાઈ નાની એવી ઘટના, મારો દીકરો રાજકોટથી રિટર્ન થતો હતો અને રસ્તામાં વાત કરતા કરતા જતો હતો, બાજુમાં ઉભેલા છોકરાને એવું થયું કે ભાઈ મારી વાત કરે છે, એમાંથી માથાકૂટ થઈ, છોકરાએ સોરી કહી દીધું, છતાં પણ એની ઉપર હુમલો કરવામાં આવ્યો. આ શું દેખાડવા, આ લોકો શું ચિતરવા માંગે છે કે તમે લોકો અમારા ભયમાં જ જીવો?
અમારી સામે જરાય પણ પડવાની કોશિશ કરશો અથવા તો અન્ય સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરશો તો તમારો આ જ હાલ થવાનો છે. આ તો ઠીક છે કે એના મમ્મી પપ્પા આડે આવ્યા, બાકી છોકરાનું પણ મૃત્યુ જ થવાનું હતું. ધમકીઓ અપાઈ ગઈ હતી કે તને મારી નાખશું અમે. અને છતાં પણ આટલું સહન કરવાની શું જરૂર છે, મને એ નથી સમજ પડતી. તો હું એટલા માટે તો અહીંયા ગોંડલની ધરતી ઉપર આવી છું કે જે સક્ષમ છે. અહીંયા ગોંડલનો એક મોટો પ્રશ્ન એ પણ છે કે નાના નાના ખેડૂતોની જમીનો હડપી લેવામાં આવે છે. જે ભાવ, જે કહેતા ને જિલ્લા પ્રમુખ વારે વારે માઇકમાંથી બોલે છે કે ગોંડલની જમીનનો ભાવ આટલો બધો વધી ગયો છે, કોના લીધે વધ્યો છે, બધું મોટે મોટેથી બરાડા પાડી પાડીને કહેવામાં આવે છે. પણ એ ભાવ ખરેખર ખેડૂતને મળે છે? એ જમીન માલિકને મળે છે? એ ભાવ ક્યાંક ને ક્યાંક પોતાના ખીચામાં જાય છે. ખેડૂતો પાસેથી સસ્તા ભાવની જમીનો લઈને બહાર બીજે વધારે ભાવમાં કરોડો કરોડો રૂપિયાની કટકીઓ થાય છે. તો આજે મારે એટલું જ કહેવું છે કે જે લોકો પાસે સગવડ છે એ લોકો સસ્તા ભાવમાં પણ જમીનો વેચી અને બહાર સ્થાયી થઈ જશે, પણ જેની પાસે સગવડ નથી એવો નાનો ખેડૂત ક્યાં જશે? એને તો આ ન છૂટકે ગોંડલની અંદર રહેવાનું છે. કાલ સવારે ઉઠીને હવે તો ગોંડલની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે તમે બહાર જઈને કોઈ એમ કહે ને કે મારા દીકરાના મેરેજ કરવાના છે, તો કે પૂછે છે ક્યાં રહ્યો છો ભાઈ? ગોંડલમાં. મારે નથી દેવી દીકરીઓ. આવી પરિસ્થિતિ છે. તો આવી પરિસ્થિતિમાં ક્યાં સુધી જીવશો? અને હું એમ કહું છું કે રોજ મરી મરીને જીવવું એના કરતાં અવાજ ઉઠાવો. આજે અમે તમારી સાથે ઊભા છીએ, અમે તમને સાથ આપીશું, સહકાર આપીશું, અમારાથી બનતા પ્રયત્નો કરીશું, પણ તમારી લડાઈ તમારે પોતાને લડવાની છે. ક્યાં સુધી ડરી ડરીને? મેં અત્યારે ઘણા બધા લોકો મારી સાથે આવ્યા, ઘણા બધા લોકો મને મળ્યા, ક્યાંક ને ક્યાંક એમાં ડરનો માહોલ છે કે બેન અમે કેસ કરશું, અમે કાયદાકીય રીતે જશું તો અમને પતાવી દેવામાં આવશે. આવી પરિસ્થિતિ છે ગોંડલની. તો હું મીડિયાના માધ્યમથી એટલું કહું છું કે તમારી પોતાની પણ ફરજ છે, આ તમારી ફરજના ભાગરૂપે તમે આ વસ્તુ ઉજાગર કરો, સરકાર સુધી પહોંચાડો. તમામ સમાજના આગેવાનોને હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે તમે જ્યાં ક્યાંય પણ બેઠા છો ને એ સમાજના લીધે બેઠા છો. સમાજે તમને એટલા માટે આગળ કર્યા છે કે તમે એના પ્રશ્નોને વાચા આપો, તમે એની સમસ્યાનું સમાધાન કરો. અને તમે અત્યારે શું કરી રહ્યા છો? તમે પોતાના રોટલા શેકવા, ટિકિટો લેવા, તમારા પોતાના ધંધાને વિસ્તારવા માટે થઈ અને તમે આવા લોકો સાથે સાંઠગાંઠ કરી અને પોતાના સમાજની દલાલી કરી નાખી હોય એવો માહોલ તમે કરી દીધો છે. આજની તારીખમાં સમાજ તમારી પાસે કોઈ પણ અપેક્ષા નથી રાખતો, તમારી પાસે કોઈને અપેક્ષા નથી, કારણ કે ખબર છે કે ક્યાંક ને ક્યાંક તમે આવશો ને તો વાતનું સમાધાન થશે ને એવી રીતે સમાધાન થશે કે આપણને ન્યાય મળવાનો નથી. અને આજે એટલા માટે અમારે લોકોને, અમારા જેવા યુવાનોને, મારા જેવી મહિલાઓને આજે ઉતરવું પડે છે, મેદાનમાં ઉતરવું પડે છે. અને એનું રીઝન ક્યાંક ને ક્યાંક આવું છે કે અમારા સમાજના આગેવાનો નથી સમજી શકતા કે લોકોની પીડા શું છે. એને પોતાના ઘર ભરવામાં, પોતાના બિઝનેસને ફેલાવવામાં જ ઇન્ટરેસ્ટ છે. એટલે હું સમાજના આગેવાનોને પણ કહું છું તમારા માધ્યમથી કે સમાજ માટે જે કંઈ પણ તમારે કરવાનું છે ને, તમારી ફરજમાં આવે છે ને, બધું કરવા માંડજો. બાકી જે રીતે તમને ઉપર ચડાવ્યા છે ને એવી રીતે નીચે પાડતા પણ અમને આવડે છે.
રાજકારણ હાલ સમાજ અને રાજકારણમાં બંનેમાં ભેદભાવ જાજો થઈ રહ્યો છે. ધીમે ધીમે સમાજ છે એ રાજકારણના ભંડેરામાં ભરાઈ રહ્યો છે. તમારે એના માટે શું કહેવું છે?
જો સમાજ અને રાજકારણ એક સિક્કાની બે બાજુ છે, એટલે સામાજિક સંસ્થાઓને રાજકીય સાંઠગાંઠ રાખવી પડે એમાં બે મત નથી. પણ જેવી રીતે રાજકીય પાર્ટીઓને સામાજિક સંગઠનોની જરૂર છે ને, એ જરૂરિયાતને સમજી અને પછી તમારે આગળ વધવું જોઈએ, નહીં કે તમારે એની ગુલામી કરવાની છે. આ બધા સમાજના સંગઠનોને કહું છું કે તમે સરકારની ગુલામી કરવાને બદલે સરકારને સવાલ કરશો ને ત્યારે તમારો સમાજ છે ને આગળ આવશે, ત્યારે તમે સમાજના સાચા આગેવાન કહેવાશો. આજે તમારો સમાજ પીડાતો હોય ને તમે તમારા સ્ટેજ ઉપર એવા આરોપીઓને બેસાડી બેસાડીને એનું સન્માન કરતા હોય, તમે સારા લાગો છો? ખાલી એટલું કહી દો મને, તમે સારા લાગો છો? બંગડીઓ પહેરી લેવી જોઈએ એના કરતા. મને તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે એ લોકોના કંઈ કૌભાંડ, એ લોકોની કોઈ ફાઇલો, એ લોકોના બિઝનેસ, આ બધા માટે થઈ અને એને સરકાર સાથે સાંઠગાંઠ સાધી છે. અને આજે જે કંઈ પણ સામાજિક સંસ્થાઓનો માહોલ જે બની રહ્યો છે ને એટલા માટે બની રહ્યો છે કે એને સમાજના નામે ઊભી કરેલી સંસ્થામાં સંગઠન એટલે કે માસ દેખાડી અને સરકારને એવું સાબિત કરવું છે કે અમારી પાસે સમાજ છે, અમારી સાથે સમાજ છે, એવું કરી અને એને ઉપર પોતાની લીટી મોટી કરવી છે, પોતાની ટિકિટો માટે મહેનત કરવી છે, પોતાના બિઝનેસ માટે મહેનત કરવી છે. આ સામાજિક સંસ્થાના બની બેઠેલા આગેવાનોની હવે આ નીતિ ચોખ્ખી દેખાઈ આવે છે અને હવે અમારે આ બધું સહન નથી કરવું. જે કાંઈ પણ સહન કરવાનું હતું, ઘરની વાત ઘરમાં રાખવાની હતી, એ સમય હતો ત્યાં સુધી રાખી લીધી, પણ હવે ઘરની વાત ઘરમાં રાખવાથી સમાજને નુકસાન જઈ રહ્યું છે, સમાજના લોકો પીડાઈ રહ્યા છે અને સમાજની વ્યથા આજ મારે નહીં તો કોઈક બીજાને ઠાલવવી પડે એમ જ હતી. આજ હું એનો એક માર્ગ બની છું, પણ હું કદાચ નહીં બોલી હોત ને તો બીજા બોલવાના જ હતા, કારણ કે આ હદ હવે છે ને આમ કહેવાય ને કે પાણી નાક ઉપરથી વધી ગયું છે. એટલે હું બધા આગેવાનોને કહેવા માંગુ છું, તમારા રાજકીય રોટલા શેકવાના બધા સાઈડમાં રાખજો, સમાજ સાથે ઊભા રહેશો તો સમાજ તમને આગળ વધારશે, સમાજ સાથે ઊભા નહીં રહ્યો તો જેવી રીતે આગળ ઉપર લઈ ગયા છે ને એવી રીતે નીચે પાડવામાં પણ અમે બે મત. મને એ નથી સમજાતું કે એને કયા વેથી કીધું, પણ અલ્પેશભાઈ જે કંઈ પણ હોય એ પોતાની જાતને સમાજના આગેવાન માનતા હોય ને તો મારું એને એટલું જ કહેવાનું છે કે જ્યારે સમાજનો દીકરો ત્યાં છે ને લાકડીયું ખાતો હતો ને તો સમાજના દીકરાની હારે ઊભવાનું હતું, નહીં કે કોઈને બાપ બનાવીને તમારા સમાજને કહેવાય ને સમાજની દલાલી કરવાની હતી. એટલે અલ્પેશભાઈ ઢોલરિયાને હું એટલું જ કહું, સમાજના આગેવાન બનવાની કોશિશ કરો, માં કોઈ તમને સમાજનું આગેવાન નથી ગણતું. તમારા જે બિઝનેસ છે ને, જે તમે આમ કહો છો ને કે એશિયાની સૌથી મોટી એપીએમસીના અમને ચેરમેન બનાવ્યા છે, તો એ તમારા બિઝનેસ માટે તમે એને એની પડખામાં બેહો છો, તમે એના તળિયા ચાટો છો, એ તમે તમારા બિઝનેસ માટે કરો છો, કોઈ સમાજને એનાથી ફાયદો નથી થયો. એટલે જે કંઈ પણ સામાજિક રીતે તમે તમારી રાજકીય લીટી લાંબી કરતા હોય કે તમારી એવી પણ ગણતરી હશે કદાચ કે ભાઈ ગણેશ ગોંડલનું નામ લઈશ તો ગણેશને ટિકિટ ના મળે, અથવા તો એવી પણ ગણતરી હોય કે 30 વર્ષ સુધી એના સિવાય કોઈ ના આવે, તો એ બધું ભૂલી જાજો. એ બધું તમારા કહેવાથી નહીં થાય.
તમારી ઉપર એ બેઠા છે લોકો, અને હવે અમને એ બધું કરતા આવડે છે. અમારે ક્યાં જવું, તમને કઈ રીતે હવે દાબમાં, તમે જે રીતે લોકોને દાબમાં રાખો છો ને તો તમને કઈ રીતે હવે નિયંત્રણમાં રાખવા, એ બધું અમારે જે કંઈ પણ કરી છૂટવાનું છે ને એ બધું કરીશું. મારી પાસે વાત આવી છે તો તમારી પાસે આવી હશે. તો આજે હું તમને પૂછવા માંગુ છું કે ગોંડલની અંદર જ્યારે ઇલેક્શન આવે છે તો ઇલેક્શનમાં ગેરરીતિ નથી થતી? કાળી ગાડીઓ, નંબર પ્લેટ વગરની ગાડીઓ આવી અને બૂથ કંટ્રોલ નથી કરતી? આજ હું તમને પૂછવા માંગુ છું કે અહીંયાના મતદારો ખાલી આંગળીમાં સાઈનો ટીકો લગાવી સાઈન કરીને નીકળી નથી જતા? એને બટન દબાવવાનો અધિકાર છે? તો આ ડરની જ રાજનીતિ છે ને? આ કઈ રાજનીતિ છે? તો પછી
ઓકે બેન, ડરની રાજનીતિ ગોંડલમાં ફેલાવી કોણે? એનું ઉદ્ભવ સ્થાન તો મેં પટેલ.
કહેવા માંગુ છું કે જે કંઈ પણ બન્યું, ઘટના બની, એમાં જયંતિભાઈ ઢોલ કે જેણે જયરાજને આગળ કર્યો, એને ખભા ઉપર બેસાડીને એને આગેવાન બનાવ્યું, અને એ જ જયંતિભાઈનું અત્યારે શું હાલત છે એ તમને બધાને ખબર છે. અને આ માધ્યમથી હું અલ્પેશ ઢોલરિયાને પણ કહેવા માંગુ છું કે તારો ઉપયોગ થઈને ફેંકાઈ જ જઈશ તું, તારે વધારે કઈ એમાં લાંબુ નથી ટકવાનું. એટલે સમજી વિચારી કોને મદદ કરવી, શું કરવું શું નહીં, તમારું આગળનું ભવિષ્ય શું છે, તમારા છોકરાઓ આ બધું સહન કરી શકશે કે નહીં, આ ગુલામી જે તમે સહન કરી રહ્યા છો એ તમારા છોકરાઓ સહન કરી શકશે કે નહીં. અને બીજું કે આપણી છેલ્લી પેઢી એવી છે કે જે આની સામે લડી શકશે. હવે પછીની પેઢીમાં એ તાકાત નથી, કારણ કે આપણે ક્યાંક ને ક્યાંક એને દબાવીને રાખી છે કે બેટા આ નથી કરવાનું, આ કરીશ તો આવું થશે. તો આપણી છેલ્લી પેઢી છે ને, આ છેલ્લો પ્રયાસ, જો આમાં તમે સફળ નહીં જાઓ તો આખી જિંદગી તમારે નહીં, તમારી 7 પેઢીઓ સુધી તમારે આ જ રીતે ગુલામી કરવાની છે, કારણ કે એ તો 30 વર્ષનું ભવિષ્ય નક્કી કરીને બેઠા છે.
અત્યારે ઇલેક્શન નથી, પણ ગોંડલમાં રાજનીતિ દરેક વખતે
રાજનીતિ ઇલેક્શન વખતે દરેક જગ્યાએ ગરમાતી હોય.
જેમ જેમ ચૂંટણી નજીક આવતી જાય છે એમ,
ગોંડલમાં અધિક ગરમા હોય છે દર વખતે, વાત તમારી સાચી છે. પણ અત્યારે કયું ઇલેક્શન છે?
કારણ કે ગોંડલની
લોકોની મનમાં માનસિકતા બેસાડી દેવામાં આવી છે કે લોકો કંઈ મુદ્દાને લઈને નીકળે છે ને તો આજુબાજુમાં કંઈક ઇલેક્શન આવતું હોય. પણ આજે હું તમને કહું છું કે આજ કોઈ ઇલેક્શન આવતું નથી, છતાં પણ અમે તમારા હક માટે નીકળ્યા છીએ. અમને કોઈ એવો શોખ નથી કે તમારો ઉપયોગ કરીને અમે ઇલેક્શનમાં ઊભા રહી જઈએ. કોઈ જ ઇલેક્શન નથી છતાં પણ તમારા હક માટે નીકળ્યા છે, કારણ કે નાના નાના છોકરાઓ ઉપર અત્યાચારો થવા માંડ્યા. 17 વર્ષના છોકરાને લાઠીચાર્જ થાય, એના તમે ફોટા તો જુઓ, એના બાપની એના માની એની શું હાલત હશે એ તો તમે જુઓ. રાજકુમાર જાટની ઘટના જુઓ, એ દીકરો બિચારો એને એ મરી ગયો, એના પરિવારની શું ઘટના, એ પરિસ્થિતિ હશે, એની મનોસ્થિતિ શું હશે એ તો તમે વિચારો. કાલ સવારે એ ઘા તમારા ઘરે ન આવે એટલા માટે અમે આ લડી રહ્યા છે. અને આજે આ ગોંડલની ઘટના છે. ગોંડલમાં જો તમે સહન કરશો, કાલ સવારે તમને સગવડ મળશે તો તમે ગોંડલની બહાર પણ નીકળી જશો. પણ શું જ્યાં જાશો ત્યાં આવી ઘટનાઓ નહીં બને એનું શું ખાતરી? તો જ્યાં રહ્યો છો, જ્યાં તમારી કર્મભૂમિ છે, જ્યાં જન્મભૂમિ છે, ત્યાંથી જ તમે હકની માંગણી શું કામ ના કરી શકો? ત્યાંથી જ તમે અવાજ કેમ ના ઉઠાવી શકો?
બેન, ગોંડલમાં આગામી આપના કાર્યક્રમો શું રહેશે?
ગોંડલની અંદર આગામી કાર્યક્રમોમાં અમે બધા, જે મેં કીધું, અમે બધા નક્કી કરીશું અને જેવી રીતે વિનુભાઈ સિંગાડાની મૂર્તિનું અમે વાત કરી, એવી રીતે પોપટભાઈ લાખાભાઈ સોરઠિયાની મૂર્તિ વિશે પણ આગળની રણનીતિ છે અમારી. એટલે કોઈ એવું ના વિચારતા, ગોંડલની રાજનીતિ એવી છે કે ફલાણાને ટાર્ગેટ કરે છે ને એટલે ફલાણાના માણસ હશે, ફલાણાને ટાર્ગેટ કરે તો ફલાણાના માણસ. અમે કોઈના માણસ નથી. પેરેલલ બેયનો બે માણસ જે કોઈ આરોપી છે, બે છે કે જેટલા પણ છે એટલા બધાના આરોપીની સામે લડવાના છીએ અને એ લોકોને સાબિત કરીને દેખાડવાના છીએ કે તમે લોકોએ ખૂન કરી નાખ્યું, એ લોકો અમારી સાથે નથી, પણ એ અમારા વિચારોમાં, અમારા દિલમાં, અમારા મગજમાં છે. એટલે તમને આખી જિંદગી હવે તમે જીવશો ને ત્યાં સુધી તમે યાદ રાખશો કે તમે શું ભૂલો કરી છે. આરોપી છે ને કોઈ સમાજનો નથી હોતો, આરોપીનું કોઈ ધર્મ નથી હોતો, આરોપી આરોપી હોય છે, કોઈ પણ સમાજનો હોય. અને મારી લડાઈ કોઈ પણ સમાજ સાથે કે કોઈ બીજા સાથે નથી, મારી લડાઈ અન્યાય સામે અને આરોપીની સામે છે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ઘણા લોકો છે ને આને પાટીદાર વર્સિસ ક્ષત્રિય કરવાની કોશિશ કરી રહ્યા છે, પણ ક્ષત્રિય આંદોલન વખતે પણ જ્યારે પરસોત્તમ રૂપાલા બહેનો દીકરીઓ વિશે બોલ્યા હતા ને ત્યારના મારા વિડીયો ઉપાડીને જોઈ લેજો. મેં મારા સમાજને વિનંતી કરી હતી કે ભાઈ, આપણે એવા માણસને સપોર્ટ નથી કરવાનો કે જેને બેનું દીકરીઓ વિશે ખરાબ ટિપ્પણી કરી હોય. ત્યારે હું ક્ષત્રિય બહેનો સાથે ઊભી હતી અને આજે ક્ષત્રિય સમાજ પણ મારી સાથે ઊભો છે. મને ઘણા ક્ષત્રિયોના ફોન આવ્યા છે કે બેન, તમે જે કરી રહ્યા છો ને સાચું કરી રહ્યા છો. એટલે આ કોઈ પીડા છે ને કોઈ એક બે સમાજની નથી, આ અઢારે વર્ણની પીડા છે અને આ અઢારે વર્ણની પીડા આપણે સાથે મળીને સોલ્વ કરવાની છે.
છેલ્લો પ્રશ્ન, આપણે 7 એપ્રિલે જે મૂર્તિ અનાવરણ માટે જાહેરાત કરેલી હતી તેમાં હવે દડવાથી કરશો તો કે પછી રાજકોટ જિલ્લામાંથી આ ચાલુ કરશો? આગલો રોડ મેપ શું છે તમારો?
મેં 7 એપ્રિલે જ્યારે જાહેરાત કરીને ત્યારે હજારો લોકો મારી સાથે જોડાણા હતા. 7 એપ્રિલે મારો એકનો વિચાર હતો, આજે હજારો લોકોનો વિચાર છે, લાખો લોકોનો વિચાર છે. મને આખા ગુજરાતમાંથી એ બાબતે ફોન આવે છે કે અમે તમારી સાથે છીએ. તો હવે પછીની જે કંઈ પણ રણનીતિ હશે એ અમે સાથે બેસી કમિટી બનાવી અને મિટિંગ કરી અને પછી આગળ આપણા માધ્યમથી આપને જણાવીશું.
ઓકે, હાલો.